કે એમ તમારે જોવું છે કે એમ. એ સ્વામી કે હા મારે જોવું છે. તો જોયું એ કે આમાંથી કોઈ ગાંહડી કે ઓલો કે દાડીઓ કે લઈને જાય છે કે મને જવા દો મહારાજ કે એમ. એ સ્વામીએ સ્વામીને મહારાજે મૂકી દીધા વિમાનમાં જેઠા જાવ કે હવે ગાંહડીને સંભાળજો કે એમ. સાધુ થઈ ગયેલા હતા, સંસાર મૂકી દીધેલો, મહારાજની ભક્તિ કરતા હતા અને ગાંહડીમાં જીવ ગયો તો પછી ત્યાં હરફ થઈને ફરતા હતા. તો પછી આપણી તો શું દશા થાય? આપણે તો એટલું ભજન કર્યું છે, બરોબર? આપણે તો શૂન્ય કરીને જવાનું. આપણે કોઈનામાં હેત રાખવાનું નહીં અને કોઈને નફરત રાખવાની નહીં. માફી માગે એને માથે હાથ મૂકીને એમ કહેવાનું સારું હાલો માફ, તમારે ને અમારે પૂરું. અને હેત હોય એનામાંથી હવે હેત મૂકી દેવાનું કે અત્યારે સુધી આપણે હળી મળીને રહ્યા, તમારામાં હેત હતું, હવે બધું પૂરું, હવે અમારે મહારાજ સિવાય કોઈ નહીં. સમજ્યા? હવે આપણે મહારાજ સિવાય ચિત્ત રાખવાનું જ નહીં કોઈનામાં. દુશ્મન આવે તોય હરખો અને હેત વાળો આવે તોય હરખો. હવે આપણે આ બધા માણસો છે, હવે આપણે આપણે હવે ધામને પામી ગયા. હવે આપણે આ ફરતે ફરતે છે ને આ બધા માણસ છે, એ હારા મોળા બધા, સમજ્યા?
સાંભળવાનું સાંભળવા નહીં તમને આવું કહેવાનું.
માણા આવે માથે હાથ મૂકીને જવા દેવા. આપણે હવે ભગવાનની હારે એકમેક થઈ ગયા, જીવને શિવ મળી ગયો, સમજ્યા? આપણે શિવની હારે મળી જવાનું છે, શિવને શિવને એક થઈ જવાનું છે. એટલે આ માણસ સારું બોલે તોય ધ્યાનમાં નહીં લેવાનું, માણસ મોળું બોલે તોય ધ્યાનમાં નહીં લેવાનું. ગમે એ માણસ આવીને પગે લાગે એટલે માથે હાથ મૂકી દેવા, સમજ્યા? આપણે છૂટું થઈ જવાનું, આપણે અહીંયા ભાર રહે નકર, સમજ્યા? આપણે હેત હોય ને કોઈનામાં તોય આપણે અહીંયા ભાર રહે, આને મૂકીને કેમ જાય? પછી આપણે કોઈનામાં હેત ન હોય ને આપણે દુશ્મન આવટ હોય તો એમ થાય કે મેં એને બદલો નથી લીધો, હું કેમ જાય? તો એ નુકસાન કોનું છું? આપણું છું કેનું છું? સમજ્યા? હા, આપણું છું ને, આપણું નુકસાન કરાય આપણે? આ માનવ દેવ આપણને બીજી વાર મળવાનો છે, આ છેલ્લો અવતાર. હવે જો આમાં આપણે જો વિમાનમાં ન બેસીએ કા તો પછી ચોર્યાસી લાખ વાર અવતાર લેવા પડશે, કેટલા અલગ અલગ, કેટલી વાર જન્મવાનું, કેટલી વાર મરવાનું.
પછી હું બોલી છું, એમાં બોલી છું, તો મારે ક્યાં જાવ, આવું બધું બોલો ને તો પછી એમ નહીં કટકે.
આ કૂતરાના ગલુડિયા આપણે અહીંયા ખબર છે ને ફળિયામાં કેવા ગાડીઓ નીચે આવીને મરી જાય છે. હવે એવો ગલુડિયાનો અવતાર આવી ગયો તો હે આ રાતમાં જીવ નીકળી ગયો અને ગલુડિયામાં ગરી ગયો તો હવારમાં, તો આ ગાડીઓ નીચે કેવા પીડાઈને મરશું?
કાલે તમે છે ને તે
એની બદલે આપણે બધાને માફ કરી દીધા, બરોબર?
તમારે બોલવું જ છે કે તમે બોલી ગયો, તો હવે એમાં વાંક કોનો?
કે તમારું જે કર્મ હોય આપણું આજથી લેણા દેણી પૂરી. અને આપણે રાતમાં વીઆઈ ગયા એટલે હવારમાં સીધા અક્ષર ધામમાં મહારાજની સેવામાં.
હું નહોતી એટલે હુઈ ગયો, હું તે હુઈ જવાનું.
તો કેવું સારું એ કરવું કે આપણે આ કૂતરા થઈને મરવું?
પેલા કરવા પેલા નહીં કરવાનું.
શું કરવું બોલો? તમે કયો એમ કરવી? હે, કયો અવતાર લેવો છે?
હવે જો તું મમ્મા કર્યું હોય ને
કૂતરાનો લેવો છે કે અક્ષરધામમાં મુક્ત બનવું છે?
ટીચરને એમ કે મમ્મી હોમવર્ક અત્યારે કર્યું તો ટીચર એમ કે ના
હે,
અક્ષરધામમાં
તો એ તમારે ફેરા તો જાય તો
હા, તો જે આવે ને બધાને માફ કરી દેવાના.
કાલ બપોર સ્કૂલેથી આવશે પછી
બોયલું ચાલ્યું આ જીવનમાં મારો કર્મના લેણા દેણી મારી હવે પૂરી. આપણે સામે જ કહી દેવાનું, હામો માણા બોલે એ પેલા, સમજ્યા? માફી માગે કે ન માગે, દુશ્મન આવે ને તોય તે માથે હાથ મૂકીને તારણ મારે પૂરું, વાર્તા પૂરી, આપણે છૂટા, કર્મ બંધનમાંથી આપણે છૂટા, સમજ્યા?
હોમવર્ક બાકી રહ્યું હોય તો સ્કૂલેથી આવીને કરાવે અહીંયા તારે તારે સુવાનું થાય.
હવે તનની વાસના મૂકી દેવાની, ભાણાની વાસના મૂકી દેવાની, હેત મૂકી દેવાનું, બધામાંથી મનમાંથી વેરઝેર બધું કાઢી નાખવાનું, આપણે ચોખ્ખું થઈ જવાનું. એટલે આપણે જીવને નીકળવામાં કષ્ટી ન પડે. મારા ગોપાલ દાદાને જોયા હતા ને? હે, મારા ગોપાલ દાદા અહીંયા હતા તે તમે જોયા હતા ને?